સુરતના Vesu વિસ્તારમાં પૈસાની લેવડ દેવડને લઈને એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં 8000 રૂપિયાનું બાકી બિલ ન ચૂકવવા બદલ એક કેફે માલિકનું અપહરણ કરી તેને બે યુવાનો દ્વારા બેફામ માર મારવામાં આવ્યો હતો. અપહરણ અને માર મારતા સમયનો વીડિયો પણ બનાવવામાં આવ્યો હતો.
આ ઘટના સુરતના Vesu વિસ્તારમાં આવેલ મેડિનિયન કેફેના માલિક સાથે બની હતી. 23 વર્ષીય કેફે માલિક જસ્મીન વાઘાણીએ આ મામલે વેસુ પોલીસ સ્ટેશનમાં સત્તાવાર એફઆઈઆર નોંધાવી છે. પોલીસ ફરિયાદ મુજબ આરોપીઓમાંનો એક યુવાન વિવેક જૈન છેલ્લા 2થી 3 મહિનાથી કેફેનું આશરે 8000નું બિલ ચૂકવ્યા વિના બાકી રાખતો હતો. જસ્મીન વાઘાણી છેલ્લા ઘણા દિવસોથી વિવેકને ફોન કરીને આ બાકી રકમ ચૂકવી દેવા વિનંતી કરી રહ્યા હતા. બિલની ઉઘરાણી કરવાથી ગુસ્સે ભરાયેલા વિવેક જૈને પોતાના મિત્ર દીપક જૈન સાથે મળીને એક યોજના બનાવી બંને યુવાનોએ જસ્મીન વાઘાણીનું અપહરણ કર્યું હતું. અપહરણ બાદ બંને આરોપીઓએ જસ્મીનને બેફામ માર માર્યો હતો. ફરિયાદમાં જણાવ્યા મુજબ પહેલા લાતો મારી અને ત્યારબાદ ગાલ પર તમાચા માર્યા હતા. આ દરમિયાન આરોપીઓ એટલા હિંમતવાન હતા કે તેઓ પોતે માર મારતા હતા તેનો વિડીયો રેકોર્ડિંગ પણ કરી રહ્યા હતા. આ ગંભીર ઘટના બાદ કેફે માલિક જસ્મીન વાઘાણીએ તાત્કાલિક વેસુ પોલીસ સ્ટેશનમાં વિવેક જૈન અને દીપક જૈન વિરુદ્ધ અપહરણ અને હુમલાની કલમો હેઠળ ફરિયાદ નોંધાવી છે. વેસુ પોલીસે આ મામલાને ગંભીરતાથી લીધો છે અને ખાસ કરીને માર મારતા હોવાના વિડીયો રેકોર્ડિંગના આધારે આરોપીઓ વિરુદ્ધ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે વિડીયોને મુખ્ય પુરાવા તરીકે લઈ બંને આરોપીઓને ઝડપી પાડવા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા માટેની તજવીજ શરૂ કરી દીધી.